બારડોલી વિધાનસભા લોકલાડલી બારડોલી નગરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું બારડોલી અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર જે છેલ્લી ત્રણ ટર્મથી ભારતીય જનતા પાર્ટીમાંથી છૂટાતા આવ્યા છે તેઓ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી તરીકે પણ સેવા આપી ચૂક્યા છે બારડોલી વિધાનસભા વિસ્તારમાં અત્યંત કદાવર તે નેતા અને લોકલાડલી ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારનો આજ રોજ જન્મદિવસ હોય સરદાર નગરી બારડોલીમાં વિવિધ કાર્યક્રમનું આયોજન બારડોલી નગરપાલિકા બારડોલી નગર ભાજપા સંગઠન દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં વૃક્ષારોપણ સફાઈ કર્મચારીઓ માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ દિવ્યાંગ બાળકોની શાળામાં દિવ્યાંગો સાથે જન્મદિવસની ઉજવણી અને ભિક્ષુકોને ભોજન જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાનો નો જન્મ દિવસ હોય ધારાસભ્ય શ્રીના જનસંપર્ક કાર્યાલય પર મોટી સંખ્યામાં શુભેચ્છકો એ ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર ને શુભેચ્છાઓ પાઠવી હતી આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે સૌ શુભેચ્છકો નો આભાર વ્યક્ત કર્યો હતો તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ રાહિલ શેખ ની સાથે आज रोज मारा जन्मदिन निमित्ते સરદાર નગરી બારડોલી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ સાથે સાથે અમારા બારડોલી નગરના સફાઈ કામદારોનો મેડિકલ ચેકઅપ ત્યારબાદ બપોર પછી દિવ્યાંગ બાળકોની સાથે અને સાંજે ભિક્ષિકો જોડે ભોજન સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ખૂબ ઘણા બધા શુભેચ્છકોએ મને જન્મદિવ દિવસની શુભકામનાઓ પાઠવી છે ત્યારે સૌનો હું પણ આભાર વ્યક્ત કરું છું અને બારડોલી નગરના યુવાન મિત્રો દ્વારા બારડોલી નગરના કોર્પોરેટરો દ્વારા બારડોલી નગરના ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ અને મેડિકલ ચેકઅપનો કાર્યક્રમ દિવ્યાંગ બાળકો સાથેનો કાર્યક્રમ અને ભિક્ષુકો જોડેનો કાર્યક્રમ એમ ચાર કાર્યક્રમનું આયોજન કર્યું છે સૌ મિત્રોને પણ ખૂબ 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 શુભેચ્છા પણ પાઠવું છું સાથે સાથે એમનો આભાર પણ વ્યક્ત કરું છું સૌનો ખૂબ ખૂબ આભાર જય હિન્દ જય ભારત